સોનગઢ નગરપાલિકાએ પ્રજાના હિતમાં એક સારો નિર્ણય લેતા સોનગઢ નગરપાલિકાથી લઈ ઓટા ચોકડી અને શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોકથી લઈ એસબીઆઈ બેંક રોડ પર બંને તરફ લારી ગલ્લા અને શાકભાજીના પાથરણાવાળા દ્વારા કરવામાં આવતું દબાણ દૂર કરાવી પ્રજાના હિતમાં એક સારો નિર્ણય લેવાની હિંમત કરી છે.
સોનગઢ રસ્તા પરથી તમે સવારે 9 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી વાહન લઈ પસાર થાવ તો તમને એટલી બધી અગવડ પડે કે જો કોઈ 108 કે મેડિકલ ઇમરજન્સીનું વાહન આમાં ફસાઈ જાય તો એ વ્યક્તિનો જીવ નીકળી જાય, છતાં પણ એ વાહન ત્યાંથી પસાર ન કરી શકાય. અહીં ટ્રાફિકના કારણે લોકોને મુશ્કેલી વેઠવી પડતી હતી, જેને ધ્યાનમાં લઈ સોનગઢ નગરપાલિકાના નવા પ્રમુખ સારિકાબેન પાટીલ અને કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતાની આગેવાનીમાં સમગ્ર સોનગઢ નગરપાલિકાની નવી ટીમે પ્રજાના હિતમાં નિર્ણય લઈ સોનગઢ નગરમાં રિક્ષા ફેરવી જાહેરાત કરી હતી કે હવેથી આ રસ્તા પર દબાણ કરવામાં આવશે તો લારી ગલ્લા જપ્ત કરી દંડની કાર્યવાહી કરવામાં આવશે. અને પાછલા 2-3 દિવસથી સોનગઢ નગરપાલિકા આ દિશામાં સારી કામગીરી પણ કરી રહી છે, ત્યારે પ્રજાની સમસ્યા દૂર કરવામાં લેવામાં આવેલ નિર્ણય કાયમી બની રહે તેવી લોકો અપેક્ષા કરી રહ્યા છે. કારણ કે ઘણીવાર આવા નિર્ણયો લેવાયા પણ એ 2-5 દિવસ પછી ફરી પરિસ્થિતિ જેવીને તેવી થઈ જાય છે. તેથી હવે આ નિર્ણય કાયમી રહે છે કે કેમ તે આવનાર દિવસોમાં જ ખબર પડશે. પરંતુ સાંજ પડતા જ લારી ગલ્લાવાળા ફરી ટ્રાફિકની સમસ્યા ઊભી કરે છે, ત્યારે સોનગઢ પોલીસની ભૂમિકા શું તે મોટો સવાલ. ત્યારે નગરપાલિકાની આ કામગીરી કેટલા સમય સુધી અસરકારક રહે છે તે આવનાર દિવસમાં જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Prakashbhai, હાલ સોનગઢ નગરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે લારી ગલ્લાઓનું જે દબાણ હતું એ દૂર કરવામાં આવ્યું છે, ત્યારે આપ નગરજનો માટે શું કહેશો?
હું પ્રકાશભાઈ માળી, કેબિન સમિતિ અધ્યક્ષ, સોનગઢ નગરપાલિકા. હાલ જે લારી ગલ્લા હટાવવાની જે ઝુંબેશ ચાલી રહી છે તેનામાં જે હાલની ચૂંટાયેલી બોડી, પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી તેમજ સર્વે કોર્પોરેટરશ્રીઓએ એક મિટિંગનું આયોજન કર્યું હતું. તેમાં નક્કી કરવામાં આવ્યું છે કે સોનગઢ નગરપાલિકાએ કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે બિરસા મુંડા હોકર ઝોન બનાવ્યું છે તો લારી ગલ્લાવાળા માટે આપણે કેમ ત્યાં એમને સમાવેશ ન કરીએ? તેમજ આપણે બિરસા મુંડા હોકર્સ ઝોનની સામે જ બીજું પણ હોકર્સ ઝોન બનવા જઈ રહ્યું છે, ત્યાં પણ આપણે લારી ગલ્લાવાળાનો સમાવેશ ટૂંક સમયમાં જ કરવાના જ છીએ. એનું પણ લોકાર્પણ આપણે કરીશું.
તો નગરજનો અને લારી ગલ્લાવાળા આ ટ્રાફિક માટે સહકાર આપે એ માટે આપ શું અપીલ કરશો?
હું લારી ગલ્લાવાળાને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે પાલિકાએ જ્યારે કરોડો રૂપિયાના ખર્ચે હોકર્સ ઝોન બનાવ્યું છે તો તમે પણ નગરપાલિકાને સહકાર આપો. નગરપાલિકા પણ કોઈ પણ લારી ગલ્લાવાળાના પેટ પર લાત મારવા માંગતી નથી, એમની રોજીરોટી છીનવવા માંગતી નથી. એમની વ્યવસ્થા કરવા માટે નગરપાલિકા હંમેશા કટિબદ્ધ છે અને રહેશે.
પ્રકાશભાઈ, શાકભાજી માર્કેટમાં પણ બધાને ઓટલા આપવામાં આવ્યા છે અને બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે હાલમાં તો આ પણ દબાણ નથી, તો આવી જ પરિસ્થિતિ બની રહે તે માટે એમને પણ શું કહેશો?
હું નગરજનોને તમને હમણાં જ કહ્યું, બે હાથ જોડી વિનંતી કરું છું કે તેઓ નગરપાલિકાને સાથ સહકાર આપે. નગરપાલિકા એઓને પૂરી વ્યવસ્થા અને સાથ સહકાર આપશે એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
જી, ધન્યવાદ.